તાપણું કરવા.
લઈ જાઉં પછી વાત.
ફરી વાર કઈ નથી થયું.
બોલ જલ્દી, બોલ બોલ બોલ.
હજી અહીંયા હવે કરો. હા, હવે.
ચાલો તાપણું કરવા.
નહીં લખાય.
આવી ગયું. આપણું એવું તાપણું લખો, આપણું કરવાની.
તા.
તા બોલી દે હવે. હવે તા બોલી દે ખાલી.
તા તા.
હમ.
ચાલો લખી દઉં.
ચાલો નહીં, તાપણું કરવા.
બોલે હવે.
ઊભી રે, મારું મોઢું જો લાય જોડ ન કરે.
તમ થાવ.
બેક કેમેરો કરી દે તો. અરે અહીંથી બેક કરીને પછી. હા.
આ પકડો તે તમે કરો હવે.
કરું કરું.
લાવો કરી દો, લાવ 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 લાવ, હું કરી દઉં, લાવ. હવે આ શું તમારામાં આવું છે કે અમારામાં?
અમારામાં આમાં કર એટલે મને આવડી જાય.
તમને તમારામાં જ થવું હોય.
હા.
બસ આ થયું. પછી અહીંયા શું લખવું છે અહીંયા?
ચાલો તાપણું કરવા. અહીંયા જોજે, અહીંયા.
ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે. ઉભા રહે, તો નથી દેખાતું.
અમે બેસી ગયા છીએ તાપણું કરીને અને લાઈવ કરી દે.
તાપણું કરવા.
આ કોમેન્ટો કરવા હાટું જો આ.
પપ્પા, આખો લખો જવા.
થઈ ગયું.
નહીં, કપોડાન કરવા કઈક એવું.
પેલા કાઢવાનું.
ચાલો.
સુરતમાં ઈ.
ચાલો તાપણું કરવા.
રાજકોટમાં તો કોઈના બાપથી ન બીવે.
ભરવાડ બધા.
હા.
રેડી?
નહીં, બળ ગમે એ હોય, કોઈને લાગુ જ ન પડે ગમે એને.
જવા.
હમણાં એક છોકરો મારી જેવો માણસ નાનો હતો,
ડન.
શું છે બધા મોજમાં ભાઈ?
ના પકડી રાખો.
27 વર્ષનો તરી
અને મારું દો.
તારે
આવું લેખો.
ભજીયા રાખજો કે અરે ભાઈ, ભજીયા વિશે કે તો ખરી અંતરા તું.
એ ખાઈ લીધા હવે.
હરખી આમ આમ લાય થઈને તો દેખાય. ફેસ તારો કર્યો હવે.
કોમેન્ટ ક્યાં?
કોમેન્ટ નથી કરવી ભાઈ, તું તારો મુખડું દેખાય ને ચાંદ વાળું.
ચંદ લમકડા લેકે ચલ હા બજા નહીં.
ભાઈ, મસ્તીનું વાતાવરણ છે, અમે તાપણું કરીને બેઠા છીએ.
આપણો આમ એનો ફેસ કરવો હોય તો આપણો
હે?
ફ્રન્ટ કેમેરો કરો.
ચાલો ભજીયા ખાવા, ચાલો તાપણું કરવા.
તમે તમારા દેખાડો.
ચાલો તાપણું કરવા.
બોલ જલ્દી. ચાલો તાપણું કરો.
ચાલો તાપણું કરવા.
એમ ફટાફટ બોલે તો ન આવે.
ચાલો તાપણું કરવા. બસ જો ફરીથી કહો. ચાલો
એમાં આવ્યા છે ઈ લેવા.
કોઈ આવ્યું જ નહીં.
તાપણું કરવા.
કરવા.
અહીંયા મૂકો બધું, એ બંધ કરી દીકા.
મારે મારે કરવું.
તો જલ્દી કર, 32 જણા લાઈવ છે.
જો મારા ઉપર વરસાદ આવે. આ લખો, બાઠડા છે.
એટલે હા હો, નીતિશ બારડાથી હો, નીતિશ કુમાર માલવિયા, હા હો.
નીતેશ કુમાર માલવિયા એ કોણ હે? હે પપ્પા?
मैं हूँ भाई सावरकुंडला से, गुजरात में बाढ़ड़ा से। आप कहाँ से हो भाई?
પપ્પા, એમ નહીં, કોણ નીતિનભાઈ?
હાલો બધા તાપણું કરવા હો ભાઈ.
ये तो પૂછ.
હટા હટી હાલો ભાઈ, ઝડપ કરો ઝડપ, આ તાપણું નહીં મળે આવું ભાઈ.
આ હું લખો? નીતેશ.
બાઠડ જ છીએ, બાઠડ છે, બાઢડા જ છીએ ભાઈ.
એ કોણ કહે છે?
એ કોને ખબર ભાઈ. હળી કરીમાં તું આ ભડકા કરીમાં, જો આ જો જો ભાઈ, જો આ હળી કરે હે.
હું એ કરું લ્યો તમે.
નહીં નહીં અંતરાબેન.
ન્યા નો કરાય, ન્યા નો કરાય.
એને આગળ કર્યું
બસ.
આમાં જોવે તો જ આવે ને અહીંયા.
હા,
આમ જોવે તો
નામ કોક કોમેન્ટ કરે ને તો આવે, નાઈ દેખાડે કોણ કોણ આવ્યું.
કેમ નથી બતાવતો તું તો કે.
ભાઈ મારો ચહેરો જોઈને શું કરશો?
મેં આજે ભાઈ
લ્યો આજે જોઈ લ્યો મારો ચહેરો. આ હા હા, જય માતાજી ભાઈ. હિતેશભાઈ શું ચાલે છે?
કેમ છો બધા મજામાં?
ભજીયા ખાઈ લીધા હો જીતુભાઈ. નીતેશભાઈ તમે બારડાથી છો? અમે આવ્યા છીએ આજે જાગા બાપાની જન્મ જયંતિનું ઉજવણું કરવા. અહીંયા આ એમની જગ્યા છે. ધીમે ધીમે અમે અહીંયા હોલ બનાવ્યો છે. હવે આપણે અહીંયા દિવાલ ને પ્લાસ્ટર ને ટાઇલ્સ ને એવું બધું કરવાનું છે. તો દર બીજ ઉપર આપણે અહીં આવીએ છીએ અને અહીં આંતરાબેન રમે છે તાપણામાં. ધીમે ધીમે એનું યથાયોગ્ય યોગદાન આપી રહ્યા છે. બરાબર, એને બહુ મજા આવે છે. એનું ફેવરિટ પ્લેસ બાઢડા છે. નીતેશ કુમાર,
ડિલીટ કરી નાખ્યો. થઈ ગયો?
હે,
ડિલીટ થઈ ગયો આમાં?
आपके चैनल में से वीडियो क्यों डाले हुए हैं, आप
તમારું
ડિલીટ કરવું છે આમાં ને?
बता सकते हो क्या?
Done delete.
भाई क्या कहते हो, मैं समझ नहीं रहा हूँ। નીતેશભાઈ કોણ તમે?
કેમ નથી જાતું ડિલીટ?
હું કેમ નથી ઓળખતો તો તમને? સુપર ફ્રેન્ડ હિતેશભાઈ, thank you.
કેમ કરવાનું ડિલીટ?
તમારું ગામ બારડા. નીતેશભાઈ કોણ તમે?
મને નથી આવડતું.
દીકરા એક સ્ટેન્ડ લઈ લે તો ટ્રાય પડે.
મારે ટ્રાયપોડ દે,
બૂટ પહેરીને નહીં જતી શ્યામ દાદાને કે પેલા આપે દીકરા.
ટ્રાયપોડ દે લાઈટ વાળું.
નામ કોક કોમેન્ટ કરે ને તો આવે લાઈક.
ડિલીટ કેવી રીતના થાય? કયું દબાવવાનું છે?
ડિલીટ આગળ.
હા, નથી થતું, એનું ઈ જ બતાવે.
એ થોડીક વાર રહીને થાય છે.
થઈ ગયું ને તો? થઈ ગયું. હવે આમાં જોઈ લો.
થોડીક વાર લાગશે ભાઈ. જય ભોળાનાથ ભાઈ.
છે અને બહુ મજા આવી જગ્યા છે. તો આ હોલ બનાવ્યો છે, આમાં પ્લાસ્ટર
તું ક્યાં ભાગી ચકલી? હું જવું છે તો અહીંયા તાપણું કરવાનું, તારી હાટું તાપણું કર્યું.
તો એ હજી
આ નાખો જવો તો.
હમ
એમાં જગ્યા ઉપર આપણે આ કરવાના છીએ.
આ નાખો. હે પપ્પા, આ નાખો.
તો તમે જ્યારે આ બાજુ છો ત્યારે અવશ્ય ખાસ એકવાર મુલાકાત લેજો.
वो आप पढ़ लो पूरा वीडियो है, देख लो आराम से। हे भगवान। નિતેશભાઈ ક્યાં રહ્યો તમે બારડામાં ભાઈ?
અને સાંભળો, બહુ મજા.
ધર્મના કાર્યની અંદર વાપરો. અને બીજી વસ્તુ કે તમારા આંગણે કોઈ વ્યક્તિને આવવાનું મન થાય અને ખાસ કરીને તમારા ઘરે કોઈને ભોજન લેવાનું મન થાય, આ બે વસ્તુ કેળવી લ્યો એટલે જે છે એ
ધૂન ગાવીશ? હાલો હાલો ભાઈ હાલો. એ બધા છે ઘડીક કરીએ એમ બેહો તો આવું હોય તો હાલો, તમે બેહો જ બેહો. હાલો ભાઈ, હવે અમે થોડીક ધૂન કરવાની છે આ જગ્યામાં મસ્તીની.
મને ટુ નંબર લાગ્યું.
અત્યારે કે પેલા ધૂન કરવી?
વેલા તમે.
બહુ નથી લાગ્યું ને દીકરા તો જી આવી હતું.
કેટલી વાર કરવાની? હાલો બધા, આ હું લખ્યું સુપર ફિટ હિતેશ ભાઈ. પપ્પા, 7 જણો છે તું એક.
ચાલો આપણે હાલ, તું બે જ હરખી લાઈનમાં અહીંયા વચ્ચે.
હું વા બોલતા બોલતા
અહીંયા બેસવાનું તું તાર ભલે અહીંયા બેસ એટલે આપ.
પપ્પા મરવા બોલતા બોલતા ગળાવું.
ક્યાં? અરે ઈ તું અહીં બેઠા બેઠા બોલ એટલે હું બાજુમાં ઝીલીશ એમ હોય, એવું અહીંયા ઊભું ન રહેવાનું હોય તો ક્યાં બેસવું તારે?
બધા આવી જાય પછી.
હે?
બધા આવી જાય પછી એટલે આ
સ્વામિનારાયણ મંદિર બાજુમાં ભરતભાઈ.
હો નીતિનભાઈ.
દાદા દાદા.
હા, નીતિન
તો આવવા છે ને આપણે અહીં મારી દઈએ હો હમણાં.
હું થર્મોકોલ
હા હા, બહારથી.
મારવું હોય તો, નકર ન્યા જરૂર છે.
કાંઈ જરૂર નથી અત્યારે ભાઈ.
અરે પવન આવે અહીંયા મારી દે.
આવે છે.
ક્યાં પવન છે,
હા આવે બધું.
ના, ઈ તો મજા આવે અમુકની.
મજા આવે, પંખો કરવાની જરૂર છે.
મોચી સમાજે મૂક્યું છે.
હાલો બા, હાલો ઘડીક ધૂન કરીએ. હાલો હાલ અંદર હાલ, બે જ હરખ્યા અહીં બે સામી
મોચી સમાજનું ફેસબુકમાં ઓલું હોય ને, એને
હું આવી
તો અહીં બેસ,
બિરજુનો વિડીયો મૂક્યો છે.
હું આયા
અત્યારે.
હા
ઊભી રહી.
ઊભું નથી રહેવાનું.
હા, એની નીતિનો.
ઊભું રહેવાનું એટલે
હાલ ગૌરવ, હાલ ઊભી રહી જા. હાલ અહીંયા
મારે પેલા
હાલો
ક્યાં ઊભી રહે
જગ્યા
હવે
છો?
ગોતવી પડશે.
ક્યાં ઊભી રહે તું દીકા?
આયા
ત્યાં બેસીને ઝીલાવવાની હોય, ઊભું ન રહેવાનું. હે હા તો ઊભી રહે ને.
મારું ઊભું રહેવાનું.
ક્યાં?
હાલો
સર્વને જય સ્વામિનારાયણ, સહજાનંદ સ્વામી મહારાજની જય. ચાલો આપણે ધૂન ગાઈએ. હાલો કરો ચાલો.
પેલા હજી આ બધા
હાલો હાલો.
આ બધા આવે છે. હાલો નીતિન દાદા હાલો. એમ ઉખેડમાં દીકા કાંઈ બધું ઉખેડમાં બેટા.
હમ.
હા એને એ રેડી જ છે.
આ શું છે?
પથ્થર
ત્યાં શું ખબર છે?
શ્રીફળ વધારવા.
તો અહીં થર્મોકોલ મારી દઉં છું, પવન આવે.
જય સ્વામિનારાયણ.
નહીં.
હમ.
હવે તો ઊભી થઈને હાલ દીકા ગવડાવવા મળે.
મારી દઉં.
પેલા આ બધાને થવા દ્યો. હાલો બધા, એટલે હું ગવડાવું.
એક વાળો જ ખાલી, વાંધો નહીં.
હાલો
હવ એક જ હોય.
હાલો બધા, એટલે બધાને ગવડાવું. હાલો હાલો.
મારા પપ્પા કે અંદરથી મારી દઉં, વાંધો નહીં.
હવે અંદરથી આ માર દઈને આ રહ્યો વાળો આમ જો માર દો તે આવી જ જાય ને.
અંદરથી કેમ મારે તો
એ નથી મારું.
કેમ મારી દેવાય ને? શું કામ પછી અહીં હોય ન હોય તો એમ થઈ.
ઠંડો પવન આવે એટલે
એ આપણે પંખો કરશું.
આવી ઠંડીના પંખા દીકરા થતા બે તો અગાસી વયા જજો.
એવો હો સમજુ.
હવે દીકા હાલ તો ગવડાય ને, નકર અમે વિયા દઈ.
હું હતો
સર્વને જય સ્વામિનારાયણ. હું ધૂન ગવડાવું છું તો તમારે ઝીલવાની
પકડો ને.
છે.
છે. હાલો
ના ના.
સર્વની જય સ્વામિનારાયણ. હું ધૂન ગવડાવું છું તો તમારે ઝીલવાની છે.
હે? હા, હું લઈ લેતો ઈ.
ઓકે ચાલો. સ્વામિનારાયણ તારા આમ આમ કરો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
વાળો વાળો ઉપર આને તૂટેલું ઉપર જવા દે છે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી નારાયણ.
સ્વામિનારાયણ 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 Narayan.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
આમ જરાક રાખ, દેખાતું નથી ચહેરો.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
ક્યાંથી નાખો હવે?
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan. Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan Swaminarayan.
Swaminarayan.
એ ઓલા ભઠ્ઠામાં નાખી દે નીતિનભાઈ.
Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan Swaminarayan
બીજે પકડી.
Swaminarayan Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan Swaminarayan Swaminarayan
દાદા બાપાના ગ્રુપમાં હું નહીં હોઉં.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
વોટ્સઅપ નથી. સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
લાવો તમારો મોબાઈલ.
હમણાં હોય નથી ગ્રુપ
સ્વામિનારાયણ
ગ્રુપને એડ નથી કરવાના.
સ્વામી
ખાલી લોક કરો, મારે એમાં લિંક શેર કરવી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
નેટ,
આયણ.
ઊભા એમ નહીં, નીચે અંકલ ક્યાર ના ઊભા એમ સેમ દાદા ઊભા એમ કેમ દઈ.
આમ નો ચાલે હો ભાઈ, તમે બે બે હરકી ધૂન ગાઓ.
હાલો, બેસી ગયા બસ.
હાલો.
હાલો.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
પપ્પા, નીતિન અંકલ બોલતા નથી.
એલા ભાઈ, તમે બોલો ને.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
પપ્પા, શ્યામ દાદા નથી બોલતા.
ચાલો, હવે અંતરાબેને ખૂબ સરસ ધૂન ગવડાવી.
હજી ગવડાવી.
હવે આપણે એક આરતી તો અત્યારનો હોય, આપણે એક હનુમાન ચાલીસાનો પાઠ કરી લઈએ.
આરતી. આરતી આરતી આરતી.
આરતી અત્યારનો હોય દીકરા.
અત્યારે કાલે કાલે હવે
કાલે આપણે બપોરે કરશું. એક હનુમાન ચાલીસાનો પાઠ.
એટલે પૂરી હનુમાન ચાલીસા.
આખી બોલવાની, બરાબર ને?
એટલે એક એક પાઠ બોલતા જવાનું.
આખો આખો પાઠ જ.
એટલે હું બોલું પછી?
નહીં નહીં, આપણે સાથે જ.
થઈ ગયું ડાયરેક્ટ.
શ્રી ગુરુ ચરણ
સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુબર બિમલ જસો જોદાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ બ્રજ ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે.
શંકર સુવર્ણ
કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાય. રઘુપતિ કીન્હી બહુત બડાઈ.